હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mister K K ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણે આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડના આજે ત્રીજા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે કીટોન સંયોજનોની બનાવટ છે એ શીખવાની છે. તમે કીટોન સંયોજનની બનાવટ શીખતા પહેલા તમે એક વાત અહીંયા હું તમને ધ્યાન દોરવા માંગુ છું કે જો તમને આલ્ડીહાઇડની પ્રક્રિયાઓ આવડતી હોય, યાદ કરો પહેલા ઇટાર્ડ પ્રક્રિયા હતી, પહેલી પ્રક્રિયા હતી રોઝેનમુન્ડ પ્રક્રિયા, એટલે કે એસાઇલ ક્લોરાઇડમાંથી હતી ને, પછી નાઇટ્રાઇલ સંયોજનોમાંથી. તો એ જ પ્રક્રિયા અહીંયા કોપી પેસ્ટ થવાની છે કીટોન સંયોજનોની બનાવટમાં. તો એ પ્રક્રિયા તમે હજી ન જોઈ હોય, ન શીખી હોય, ન આવડી હોય તો એ શીખી લેજો. અને વીડિયો પણ તમે ન જોયો હોય તો આ વિડીયોને તમે આઈ બટન ઉપરથી પણ જોઈ શકો અથવા એની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને હું લિંક આપી દઈશ, એ પ્લે કરીને પણ જોઈ શકશો. ચાલો યાદ કરો, આલ્ડીહાઇડ સંયોજનોમાં એસાઇલ ક્લોરાઇડની ખબર છે તમે? બીએસઓ ફોર ના પેલેડિયમ ઉપર પ્રક્રિયા કરવાથી આલ્ડીહાઇડ સંયોજન બનતું હતું, ખબર છે? બેન્ઝાલ્ડીહાઇડ બનતું હતું. એ રીતે અહીંયા શું છે, કેડમિયમ ક્લોરાઇડની સમજો, કેડમિયમ ક્લોરાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા સાથે કરવા પ્રક્રિયા કરવાથી જે સંયોજન બને છે એ સંયોજનની એસાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવાથી કીટોન છે એ બનાવી શકે. જો સમજી લેજો પેલા, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની કેડમિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવાથી જે સંયોજન બને છે એ સંયોજનની એસાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવાથી કીટોન સંયોજન બને છે. હવે કઈ રીતે પ્રક્રિયા થઈને બને છે આવો શીખીએ. જો એસાઇલ ક્લોરાઇડ સંયોજનોમાંથી પેલી બનાવટ, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક હોય અને કેડમિયમ ક્લોરાઇડ સાથે તમે પ્રક્રિયા કરો એટલે થશે શું? આ આર છે એ બે છે અહીંયા, તો બે આર અને કેડમિયમ છે એની સંયોજકતા બે હોય એટલે આર ટુ સી તરીકે જોઈન્ટ થઈ જશે. અને આ એમજી અને એક્સ આ અહીંયા બે વાર છે, એમજી એક્સ કેટલી વાર? બે વાર એમજી એક્સ. અને સીએલ કેટલા છે? બે છે. માટે સીએલ બે હોવાને કારણે અહીંયા આપણે સીએલ એક લીધો, પણ અહીંયા આપણે લખ્યા છે આગળ બે, એટલે બે સીએલ થઈ ગયા એ રીતે. એટલે જે આ સંયોજન બન્યું છે એ સંયોજનની એસાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવાથી, બરાબર, આ એસાઇલ ક્લોરાઇડ છે આર સીઓ સીએલ, એની સાથે પ્રક્રિયા કરવાથી શું બને? અહીંયાથી આર, અહીંયાથી પણ એક આર, વચમાં C O, R C O R, R C O R અને સીડી, પછી અહીંયા બે સીએલ છે ત્યાં આવીને જોડાય. ખ્યાલ આવી ગયો તમને વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે છે એ કીટોન છે એ બને છે. બીજી પ્રક્રિયા યાદ કરો, નાઇટ્રાઇલ સંયોજનોમાંથી પ્રક્રિયા આપણે કરતા હતા ને, જેમ આલ્ડીહાઇડમાં કરી હતી એમ અહીંયા એ જ કરવાની છે, પણ ફક્ત પદ્ધતિ એ બદલાય છે કે ભાઈ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની જે આલ્કાઇલ આલ્કાઇલ નાઇટ્રાઇલ અથવા તો નાઇટ્રાઇલ સંયોજનો કે તો પણ મળે, આલ્કાઇલ નાઇટ્રાઇલ અથવા તો નાઇટ્રાઇલ સંયોજનોની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરવાથી કીટોન બનાવી શકાય છે. કઈ રીતે? જો આ સાયનાઇડ સમૂહ એટલે કે આલ્કાઇલ નાઇટ્રાઇલ લીધો છે, બરાબર? એની અંદર આ એક પ્રકારનો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક છે, બરાબર? આ આર તરીકે વર્તે છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા. આર એમ જી એક્સ તમે કહો છો, R M G L એટલે એક્સ. આર તરીકે સી સિક્સ એચ ફાઈવ લીધું છે. ઓકે, તો થાય શું? આ વચ્ચેનો એક બંધ છે એ તૂટે. બંધ તૂટે એટલે કાર્બન અને ઓક્સિજન નાઇટ્રોજન વચ્ચે ડબલ બોન્ડ છે, પણ એક સંયોજકતા ઘટે. એક સંયોજકતા ઘટે એના એક જગ્યાએ આર જોડે ને એક જગ્યાએ વધેલો ભાગ જોડાય. જો C H three C H two C double bond N M G R અને સી સિક્સ એચ ફાઈવ, બરાબર? આ જે અહીંથી આપણે બંધ તોડ્યો ને, એક આની સાથે જોડાઈ દો, એક આની સાથે જોડાઈ દો, બરાબર, કાર્બન સાથે. ઓકે, હવે એનું પછી તમે જળ વિભાજન કરો અને જળ વિભાજન કરવાથી શું મળી જાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા જે આ પ્રોપિયોફિનોન છે અહીંયાથી છે એ બંધ તૂટી જાય અને એને આવી જાય ઓક્સિજન. જળ વિભાજન કરવાથી ઓક્સિજન આવી જાય એટલે C two H five C O અને સી સિક્સ એચ ફાઈવ આને બિનોસી ઘટક એને કહેવાય પ્રોપિયોફિનોન, એટલે કે કીટોન સંયોજન છે એ બની ગયું. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? બાકીનું જે આ છે N M G V R A છે તો ટૂંકમાં શું થઈ જાય? એનાથી રિમૂવ થઈ જાય છે. ઓકે, તો આ થઈ નાઇટ્રાઇલ સંયોજનોમાંથી. ત્રીજી પ્રક્રિયા છે બેન્ઝીન અથવા વિસ્થાપિત બેન્ઝીન સંયોજનોમાં. કોઈ પણ બેન્ઝીન સંયોજન હોય એ બેન્ઝીનનું તમે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે, યાદ રાખજો, બેન્ઝીન સંયોજનોની નિર્જળ એલ્યુમિનિયમ ક્લોરાઇડની હાજરીમાં એસાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવાથી કીટોન સંયોજન છે બનાવી શકાય છે. અહીંયા આર અથવા એ આર તમે કોઈ પણ છે લઈ શકો છો. ઓકે, બેન્ઝીન છે એમાંથી આ સીએલ છે એ ટૂંકમાં અહીંથી કોઈ જગ્યાએ જોઈએ ને ત્યાંથી હાઇડ્રોજન આવશે, હાઇડ્રોજન આવશે એટલા માટે ત્યાં શું દૂર થઈ જશે? એચસીએલ, અને આ સીઓઆર છે અહીંયા આવે છે તો જોડાઈ જાય સીઓઆર અથવા એઆર, એઆર પણ લીધો છે, કોઈ પણ લઈ શકો. તો આ રીતે તમે કીટોન સંયોજનો છે એ વિવિધ રીતે મસ્ત સારી રીતે ત્રણ પદ્ધતિ દ્વારા છે બનાવી શકો છો. હવે જોઈએ એના ભૌતિક ગુણધર્મો. ચાલો જોઈએ એના ભૌતિક ગુણધર્મો. વિદ્યાર્થી મિત્રો, ભૌતિક ગુણધર્મની વાત આવે એટલે આપણે ત્રણ બાબત યાદ રાખવાનું. પેલો તો સ્વભાવ, ઉત્કલન બિંદુ અને દ્રાવ્યતા. આ ત્રણ ટોપિક ઉપર તમારે ચર્ચા થાય થાય અને થાય. કોઈ બી ટોપિક તમે લઈ લો એના ઉપર આ ત્રણ વિશે તો ચર્ચા થશે થશે ને થશે. કઈ? સ્વભાવ, ઉત્કલન બિંદુ અને દ્રાવ્યતા. તો પહેલી વાત કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો એનો સ્વભાવ. સ્વભાવની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તો એમાં જે મિથેનાલ છે એ વાયુ સ્વરૂપે છે, ઇથેનાલ છે એ બાષ્પશીલ પ્રવાહી છે અને પ્રોપે એનાથી વધારાના સભ્યો પ્રોપેનથી લઈને વધારે આણ્વિક દળ ધરાવતા ઘટકો બ્યુટેનાલ છે, પેન્ટેનાલ છે અને કીટોન સંયોજનો એ બધા જ છે પ્રવાહી અથવા તો ઘન સ્વરૂપે હોય છે.
બાકી વાત કરી એના સ્વભાવની વાત એટલી જ છે, પૂરી થઈ ગઈ, બરાબર? હવે વાત આવી ઉત્કલન બિંદુ. તમને એક વાત ખ્યાલ છે કે ઉત્કલન બિંદુ વિશે તમે જાણો છો શું? જેમ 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 અણુભાર વધતો જાય એમ ઉત્કલન બિંદુ શું થાય? વધતા જાય છે. તમને ખ્યાલ છે? બધાની અંદર આપણે અત્યાર સુધી ભણ્યા છે એની અંદર બધા કોમન યાદ રાખો, ઉત્કલન બિંદુ કેમ વધે? અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે, શાખા વધે એમ ઉત્કલન બિંદુ ઘટે. આ તમને ખ્યાલ જ છે. રેડી? પણ અહીં સરખામણી આપી છે કે આલ્કેન એટલે કે હાઇડ્રોકાર્બન અને ઇથર સંયોજનો કરતા આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોના ઉત્કલન બિંદુ ઊંચા છે. જોજો, સમજજો, કોના કરતા? આલ્કેન છે એની અંદર હાઇડ્રોકાર્બનમાં કોઈ પણ આવી જાય, આલ્કેન છે, આલ્કેન છે, આલ્કેન, બરાબર? આલ્કેન કરતા ઇથર અને આલ્કેન કરતા એના ઉત્કલન બિંદુ ઊંચા છે, પરંતુ આલ્કોહોલ કરતા નીચા છે. હવે શા માટે ઊંચા છે અને શા માટે નીચા છે એ વાત કરીએ. જો ભાઈ, પેલા ઊંચા શા માટે છે? તો કે ભાઈ ઇથર અને આલ્કેન છે એની અંદર દ્વિધ્રુવી આકર્ષણ જોવા નથી મળતું, એની અંદર ધ્રુવો ઉત્પન્ન નથી થતા, એના કારણે એના એના ઉત્કલન બિંદુ છે એ નીચા છે. કોની સાપેક્ષે? આલ્ડીહાઇડ અને કીટોનની સાપેક્ષે. વાત કરીએ આલ્કોહોલ કરતા કેમ એ નીચા છે? કોણ? આલ્ડીહાઇડ અને કીટોન, એના ઉત્કલન બિંદુ. એનું રીઝન એ છે કે ભાઈ આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો પોતાના પોતાના અણુ વચ્ચે અથવા તો પોતે પોતાના અણુ વચ્ચે આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ બનતો નથી, જ્યારે આલ્કોહોલ સંયોજનો છે એની વચ્ચે પોતાના અણુ અણુ વચ્ચે કયો બંધ બને છે? આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ, માટે એનું ઉત્કલન બિંદુ વધારે હોય છે. ટૂંકમાં આપણે એનો ક્રમ આપવો હોય તો શું આપી શકીએ? બરાબર? પહેલા તો સમજી લો. ચાલો, મિથેનોલ વાયુ, ઇથેનોલ બાષ્પશીલ પ્રવાહી અને આલ્ડીહાઇડ અને કીટોન સંયોજન પ્રવાહી કે ઘન હોય છે. ઉત્કલન બિંદુ ઉત્કલન બિંદુ આલ્કેન અને ઇથર કરતા ઊંચા હોય છે, પરંતુ સમાન આણ્વિક દર ધરાવતા આલ્કોહોલ કરતા નીચા હોય. તો વાત કરીએ આપણે અહીંયા વાત કરીએ છીએ કોની કોની? આલ્ડીહાઇડ અને કીટોન, બરાબર? તો કીટોન અને આલ્ડીહાઇડ કરતા કોના ઉત્કલન બિંદુ વધારે છે? તો કે ભાઈ આલ્કોહોલ. અને કોના કરતા વધારે છે? તો ભાઈ આપણે નામ આપી દઈએ હાઇડ્રોકાર્બન અથવા ઇથર સંયોજનો કરતા કેવા છે એના ઉત્કલન બિંદુ આલ્ડીહાઇડ અને આલ્ડીહાઇડ લખતો નથી. ટૂંકમાં આલ્ડીહાઇડ અને કીટોનના ઉત્કલન બિંદુ આલ્કોહોલ કરતા નીચા છે, પરંતુ હાઇડ્રોકાર્બન કે ઇથર કરતા ઊંચા છે. તો આનો ક્રમ છે એ આપણે તમને એક્ઝામમાં પૂછી શકે છે. ઓકે, ત્રીજી વાત કરીએ દ્રાવ્યતા. જેમ જેમ અણુભાર વધતો જાય વિદ્યાર્થી મિત્રો એમ દ્રાવ્યતા ઘટતી જાય, તમને ખબર જ છે, બરાબર? એટલે જ કહું છું કે મિથેનાલ છે, ઇથેનાલ છે, પ્રોપેનાલ છે, પાણી સાથે મિશ્રિત થાય છે, પણ જેમ પછી અણુભાર વધતા જાય એમ પાણીમાં કેવા થતા જાય? અદ્રાવ્ય. સાહેબ તો દ્રાવ્ય શેમાં થાય? હવે બધાને ખબર પડી જાય કાર્બનિક દ્રાવકો જેવા કે ભાઈ ક્લોરોફોર્મ છે, કાર્બન ડાયસલ્ફાઇડ છે, બેન્ઝીન છે, બરાબર, ઇથર છે, બધા વગેરેની અંદર શું થઈ જાય? દ્રાવ્ય. ટૂંકમાં કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય છે.
ઓકે, પાણીમાં દ્રાવ્ય થાય છે થોડા ઘણા, કેમ? તો કે ભાઈ એની અંદર હાઇડ્રોજન બંધ છે એ બને છે, પાણી સાથે હાઇડ્રોજન બંધ બને છે, એના કારણે દ્રાવ્ય છે. બીજું આ ખાસ યાદ રાખજો, તમને એમસીક્યુ માં પૂછી શકાય. ઓછું આણ્વિક દળ ધરાવતા આલ્ડીહાઇડ સંયોજનો તીવ્ર વાસ ધરાવે, ખરાબ વાસ ધરાવે. જો ઓછું આણ્વિક દળ, અણુભાર ઓછો, એમ જેમ જેમ એનો અણુભાર વધતો જાય એની એમ એમ એની તીવ્રતા ઘટતી જાય છે અને સુગંધિત પદાર્થો છે એ બનતા જાય છે. માટે આપણે શરૂઆતમાં જ વાત કરીએ કે આ બધા પદાર્થો છે એ સ્વાદવર્ધક, સુગંધવર્ધક, બરાબર, એવા બધા પદાર્થોની બનાવટમાં છે એ વપરાય છે. ઓકે, આ બધા એના થઈ ગયા વિદ્યાર્થી મિત્રો ભૌતિક ગુણધર્મો. જો એ વાત કરીએ આપણે દ્રાવ્યતા, મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ પાણીમાં દ્રાવ્ય છે, પરંતુ જેમ જેમ અણુભાર વધે તેમ દ્રાવ્યતામાં ઘટાડો થાય છે. ઓછું આણ્વિક દળ ધરાવતા સંયોજનો તીવ્ર વાસ ધરાવે છે, જ્યારે અણુભાર વધતા તેમની વાસની તીવ્રતા ઘટતી જાય છે અને અને સુગંધિત બનતા જાય છે. શેમાં વપરાય? સુગંધિત પદાર્થોની બનાવટ. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં બસ આપણે એટલું જ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.